એ નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂતોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવીએ છીએ. મિત્રો, ખેતીની અંદર દિવસે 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 એ નવા નવા પરિવર્તનો અને નવી ટેકનોલોજીના કારણે એ ખેતી જે છે એક નવી હરણફાળ એ મિત્રો ભરી રહી છે. ત્યારે હાલના સમયગાળાની અંદર શિયાળુ સિઝનની અંદર એ ખેડૂત મિત્રો આ વર્ષે ખૂબ મોટા પ્રમાણની અંદર એ ચણાનું વાવેતર થયું છે અને આ ચણાના પાકોની અંદર એ મિત્રો આપણે જે ભલામણ કરીએ છીએ એ ભલામણોનું જે છે એ કેવું રિઝલ્ટ જે છે એ મળે છે એની વાત મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો આજે આપણે વાત કરવી છે એ ચણાના પાકની અંદર જે ચણાની સમયગાળો પિસ્તાલીસ દિવસ જેવો થવા આવ્યો છે એ દરેક ખેડૂત મિત્રો જે છે એ વરદાંતનો ઉપયોગ જે છે એ કરવા માટે એ મિત્રો આપણે ભલામણ કરીએ છીએ, એક અપીલ કરીએ છીએ. શા માટે? એનું રિઝલ્ટ મિત્રો તમે આમાં જુઓ. આ ચણાના પાકની અંદર એ ખેડૂત મિત્રો દ્વારા એક વખત એ મિત્રો વરદાંતનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આના પહેલાં મિત્રો પ્રોસીડ અને જીગરીનો છંટકાવ કરી અને ખેડૂત મિત્રો દ્વારા એ જે ફૂટની આપણે જે ભલામણ કરવામાં આવેલી કે ભાઈ જો જો પ્રોસીડ વાપરવામાં આવે તો એનાની અંદર ફૂટ જે છે એ ખૂબ મોટા પ્રમાણની અંદર ફૂટ પડે છે, ડાળીની અંદરથી ડાળી પડે છે. એ મિત્રો આપણે એની અંદર જોઈ રહ્યા છીએ કે તમામ ડાળીની અંદર એ બીજી ડાળી જે છે એ તમને મિત્રો આમાં જોવા મળશે. એક છોડે પાંચ ડાળી વધારે વધે તો ખેડૂત મિત્રો આખા છોડની અંદર કેટલી બધી ડાળી હોય, આખા ખેતરમાં કેટલા બધા છોડ હોય અને કેટલી ડાળી વધારે થાય. એક છોડવે ખાલી પાંચ પોપટા વધારે વધ્યા તો મિત્રો કેટલું ઉત્પાદન જે છે એ મિત્રો આપણે વધારી શકીએ, એની ગણતરી કરી શકીએ. રહી વાત મિત્રો ફાલ ફૂલની. મિત્રો ફાલ ફૂલ માટે આપણે દરેક ખેડૂત મિત્રોને એક ખાસ ભલામણ પણ કરીએ છીએ કે ખેડૂત મિત્રો દ્વારા એ સૌ પ્રથમ તમે દૂધ અને ગોળનો પણ પ્રયોગ કરો. અઢીસો એમએલ દૂધ અને સો ગ્રામ ગોળ આ નાખીને જે છે એ તમે છંટકાવ કરો. પણ ખેડૂત મિત્રો જે છે એ ઘણા બધા ખેડૂતો કહે કે ભાઈ દૂધ ગોળ જે છે અમે નથી છાંટી શકતા. તો મિત્રો આ વરદાનનું રિઝલ્ટ તમારી નજર સામે છે. તમે આની અંદર જે છે એ ખેડૂત મિત્રો જોઈ રહ્યા છો કે આની અંદર અઢળક પ્રમાણમાં જે છે અત્યારે તમને ફૂલ જો વધારે જોવા મળે છે. વધારે ફૂલ એટલે વરદાન. વરદાનની અંદર જે છે વરદાનના મિત્રો ત્રણ કામો મુખ્ય કામો, અને ત્રણ મુખ્ય કામ કયા કયા? તો કે વધારે પ્રમાણમાં ફૂલ બેસાડવા. આ એનું રિઝલ્ટ તમારી નજર સામે મિત્રો જોઈ રહ્યા છો. સાથે સાથે આ ફૂલમાંથી ઝડપથી જે છે એ પોપટામાં રૂપાંતર કરવું, એટલે કે ફળમાં જે છે એ એનું ફળમાં જે છે એ રૂપાંતર કરવું એ એનો બીજો ફાયદો છે. થોડા જ સમયની અંદર મિત્રો ફૂલ હોય તો ફૂલ ખરવાનો પ્રશ્ન આવે, વાતાવરણ બદલે તો વાતાવરણ જે છે એની અસર એ ફૂલ ઉપર વધારે થાય અને ફૂલ જે છે ખરવાનો પ્રશ્ન રહે. પણ જે ફૂલમાંથી ઝડપથી જે છે પોપટામાં રૂપાંતર થઈ જાય તો એ જે છે ખરવાનો પ્રશ્ન રહેશે નહીં. તો મિત્રો આનું એક બીજું કામ એ છે કે પોપટા જે છે એ પોપટા ઝડપથી પોપટા બંધાવા. ત્રીજું કામ તો કે ફાલને ખરતો અટકાવવો અને ક્વોલિટીવાળું ઉત્પાદન આપવું. વરદાન જે છે આ ત્રણ મુખ્ય કામો છે. આની અંદર ત્રણ પ્રકાર આપણા જે કહીએ ને કે બાર પ્રકારના જે છે એમિનો એસિડ આવે છે અને આ એમિનો એસિડનું પરિણામ એ મિત્રો જે કુદરતી રીતે જે સોયાબીન ઉપર આધારિત એક નવી જ ટેકનોલોજી દ્વારા એ મિત્રો આ વરદાનની અંદર તૈયાર કરવામાં આવ્યું છે. ખર્ચની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો તો આનો ખર્ચ જે છે એ છસો રૂપિયાનું એ પાંચસો એમએલ વરદાંત આવે છે. એક વીઘે ત્રણ પંપ જે છે એ જોઈએ. એક પંપની કિંમત મિત્રો ત્રીસ રૂપિયા થાય તો ત્રણ પંપની કિંમત નેવું રૂપિયા, અને આ નેવું રૂપિયાની સામે આપણે બે વખત છંટકાવ કરવો છે એટલે કે એકસો ને એંસી રૂપિયાનો ખર્ચો થાય. મિત્રો આની અંદર એક વખત જે છે નેવું રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે, એક વખત જે છે એની અંદર છંટાઈ ગયું છે. હવે માત્ર બીજી વખત એકવાર છંટકાવ કરવામાં આવે તો એકસો એંસી રૂપિયાનો ખર્ચો થશે. તો આ એકસો એંસી રૂપિયાના ખર્ચની સામે મિત્રો આ તમારી સામે નજર સામે તમે જોઈ રહ્યા છો કે એનો દસ ગણો વધારે ફાયદો એટલે કે અઢારસો રૂપિયાનો ફાયદો તો મિનિમમ જે છે એ મિત્રો આની અંદર તમને જોવા મળશે, મળશે ને મળશે. એટલે કે આપણી ઉત્પાદન ક્ષમતા જે છે એ આપણે આરામથી જે છે એ વધારી શકશું. તો મિત્રો આ ફૂલ જે છે એ ફૂલ તમે આની અંદર જે એની ક્વોલિટી જે છે એ તમે જુઓ. મિત્રો આ જે છે એ આની તમે જ્યારે છે એ ગ્રીનરી જુઓ, એનો વૃદ્ધિ વિકાસ જુઓ, એનો જે છે ફાલ જુઓ, એના ફૂલ જુઓ, ત્યારે તો મિત્રો તમને એનો ખ્યાલ આવશે કે આખું લીલું ડમર, આખું જે છે એ ગુલાબી કલરનું જે છે એ મિત્રો ખેતર એ બની રહ્યું છે. તો આ વરદાન જે છે એ ખેડૂત મિત્રો આપણા ખેડૂત મિત્રો માટે વરદાન રૂપ જે છે એ સાબિત થઈ રહ્યું છે. મિત્રો આપ જો શીણાનું વાવેતર કર્યું હોય, જીરાનું વાવેતર કર્યું હોય તો આ શિયાળુ સિઝનની અંદર માત્ર ને માત્ર એકાદ વીઘાની અંદર એ તમે આ પેકેટ જે છે પાંચસો એમએલનું લઈ આવો અને અઢીસો એમએલ જ વાપરો અને અઢીસો પડ્યું રહેવા દો. જો તમને અઢીસો ગ્રામ વાપર્યું છે એની અંદર ચોથા હાથમાં આઠમા દિવસે જે છે એનું રિઝલ્ટ જો તમને ના દેખાય તો એ તમે જ્યાંથી લાવ્યા હોય એ ત્યાં આ પરત દઈ આવો, તમને પૂરેપૂરી કિંમત એટલે કે છસો છસો રૂપિયા પરત આપી દેશે. પણ મિત્રો તમે દેવા નહીં જાઓ, કારણ તો કે આવું રિઝલ્ટ જે છે એ મિત્રો તમને એની અંદર જોવા મળશે. તો મિત્રો આ હતી વાત એ આ વરદાનની. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, કોઈ પણ તાલુકાની અંદર આ મેળવવા માટે, આની વધારાની માહિતી મેળવવા માટે મિત્રો નંબર છે નેવું બે એકત્રીસ નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકશો. મિત્રો આજે જે છે એ આપણે આ વરદાનની ભલામણ કરી છે. જે ખેડૂત મિત્રોએ ગયા વર્ષે ધાણામાં, જીરુમાં, વરિયાળીમાં, શેણામાં, મગફળીમાં કે કપાસમાં આનો ઉપયોગ કર્યો હોય તો ચોક્કસ કમેન્ટ દ્વારા જણાવજો. જે ખેડૂત મિત્રો એના રિઝલ્ટ મેળવ્યા છે એ દરેક ખેડૂત મિત્રો એકાદ મિનિટનો નાનો એવો વીડિયો બનાવી અને આ નંબર ઉપર શેર કરજો, જેથી કરીને આપણા બીજા ખેડૂત મિત્રોને જે છે એ આપણે સારામાં સારી રીતે દેખાડી શકીએ, એને જે છે બતાડી શકીએ અને એનો ખર્ચ પણ ઘટાડી શકીએ. મિત્રો, બજારમાં તો ખૂબ મોંઘા ભાવના આવા રસાયણો મળે છે, ત્યારે છોડને કોઈ પણ આડઅસર વગર આપણે ઘણા બધા ખેડૂત મિત્રો જે છે વૃદ્ધિ અટકાવવાની દવા છાંટે, ઘણા બધા સૂર્યપ્રકાશ અટકી જાય એના માટેની દવાનો છંટકાવ કરે છે, ત્યારે મિત્રો છોડને કોઈ પણ આધાર આડ આડઅસર વગર માત્ર ને માત્ર જે છે છોડની દેહધાર્મિક ક્રિયાઓ, છોડની અંદર જે છે સ્ત્રીકેસર અને પુંકેસર જે છોડની અંદર જે રહેલા જે ફૂલ છે એની માત્રા વધે એના માટેના આવા એમિનો એસિડનો ઉપયોગ કરી અને ખેડૂત મિત્રો માટે ખૂબ જ સરસ મજાનું આ કામ કંપની કરી રહી છે. તો ખેડૂત મિત્રો, આપ પણ જે છે એનો ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.